અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દાઠા ગામ નજીક બગડ નદી ઉપર બની રહેલા બ્રિજના કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે એક જાગૃત નાગરિકે પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામ પાસે બગડ નદી ઉપર બ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ બ્રિજ ઉપરથી પવિત્ર યાત્રાધામ ઊંચા કોટડા સહિતના કેટલાક ગામોમાં જઈ શકાય અને કેટલાક ગામોને જોડતો આ મુખ્ય રસ્તો છે. અહીં બ્રિજ બનાવવાનું કામ હાલમાં ચાલી રહ્યું છે, પરંતુ આ કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે એક આગેવાને પ્રતિક્રિયા આપી હતી. જ્યારે ગઈકાલે પણ સરપંચ દ્વારા આ કામમાં ગેરરીતિ ન થતી હોવાના આરોપ સાથે પ્રતિક્રિયા આપી હતી. જોકે હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે સરકાર દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસ આવે તો જ સત્ય અને ખરી હકીકત સામે આવે એમ છે તેમ લોકોની માંગણી છે. જી, આપનો પરિચય?
મારું નામ ગિરવાનસિંહ જયદેવસિંહ સરવૈયા, હું દાઠા ગામે રહું છું. ગઈકાલે દાઠા બગડ નદી ઉપરનો જે બ્રિજ છે, તૂટી ગયેલો બ્રિજ, એનું અત્યારે આઠ કરોડ રૂપિયાના ખર્ચે સરકાર શ્રી દ્વારા નવો બનાવવાની જે મંજૂરી આપવામાં આવી રહી છે, બનાવવામાં આવી રહ્યો છે, તેમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તે બાબતે ગામ લોકો, આજુબાજુના ગામના સરપંચો સહિત બધા ભેગા થયા. એટલે ગામના અગ્રણીઓમાં ગોડભા સરવૈયા, સહદેવસિંહ સરવૈયા, હિતુભા સરવૈયા, પારસી સરવૈયા, જયેશભાઈ ખેર સહિતના બધા ત્યાં રૂબરૂ ભેગા થયેલા. આજુબાજુના ગામના સરપંચો સિદ્ધરાજસિંહ સરવૈયા, શિવભા સરવૈયા, જીવનભાઈ વાંસિયા, દાઠા સરપંચ પ્રસન્નબાવાળા સહિતના બધા ભેગા થયેલા અને પુલની અંદર જે ગેરરીતિ ચાલી રહી હતી એ જે એનો અહીંયા લોખંડનો જે જથ્થો પડેલો છે એમાં કોટિંગ વગરનું જે લોખંડ છે એ બતાવવામાં આવે અને ત્યાં જે સુપરવાઇઝર હાજર હતા ગોસ્વામી બાપુ, એમને કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી કે હવે આ જે કોટિંગ વગરનું જે લોખંડ છે એ ભલે એક વખત આવી ગયું, ગામ લોકોએ સમાધાન કર્યું, વલણ અપનાવ્યું, અમે તો નાના માણસો છીએ, હાલો માનો કે બધા સરપંચો હતા, એની રૂબરૂમાં ગેરરીતિ સાબિત થઈ તો એણે એમ કીધું કે આ જે લોખંડ છે ને એ તમે એકને એક ખાનામાં નહીં વાપરતા, જે તમે અત્યારે બાંધ્યું છે ને એ પણ છોડી નાખજો અને હરેક ખાનાની અંદર બબ્બે લોખંડના સળિયા નાખી દેજો, જેથી કરીને એક ખાનું નબળું ન પડે. એવી ગામ લોકો ગામ લોકો સહિત સરપંચોએ પણ મંજૂરી આપી. તો હવે પાછળથી માનો કે આ બધું પૂરું થઈ ગયું પછી દાઠા ગામના મહિલા સરપંચ પરસનબા વાળા દ્વારા રિપોર્ટર જે ત્યાં હાજર હતા મનુભાઈ, તેમને ચા પાણી પીવા માટે ઘરે આવવાનો આગ્રહ કર્યો અને આગ્રહ કરી બોલાવી અને એને એમ કીધું કે તમે મારું ઇન્ટરવ્યૂ લ્યો કે હરેક ગામના સરપંચો આમાં સહમત છે, કામ સારુંથી સારું થઈ રહ્યું છે અને મટીરિયલ પણ સારું વપરાઈ રહ્યું છે. તો એમણે પાછળથી એવું ઇન્ટરવ્યૂ આપ્યું, તો મારી પાસે કોલ રેકોર્ડિંગ છે બધા ગામના સરપંચોના, કે ભાઈ એને પૂછવામાં આવ્યું કે તમે આમાં સહમત છો, તમે પ્રસન્નબાની સાથે સહમત છો? તો એને કીધું ના ભાઈ ના, આપણે તો જે રૂબરૂ ત્યાં સત્યની સાથે છીએ અમે, અને જે રૂબરૂ વસ્તુ હતી ત્યાં આપણે ગેરરીતિવાળું લોખંડ પકડી પાડ્યું છે અને બધે અમારી રૂબરૂમાં એવી વાત થઈ છે કે બધા ખાનામાં બબ્બે લોખંડના કટકા નાખી દેજો, અમે સત્યની સાથે છીએ, અમે કોઈની સાથે નથી, પુલના વિરોધ કરનારની સાથે નથી કે પુલ સરપંચની સાથે નથી, પણ સત્યની સાથે છીએ. અને એ લોકોએ સ્વીકાર્યું છે ને એના મારી પાસે કોલ રેકોર્ડિંગ છે, બરોબર. આ પુલ જે છે એ ઊંચા કોટડા યાત્રાધામને જોડતો પુલ છે. પછી નીલકંઠ વિદ્યાપીઠની અંદર અમારા ગામના તથા આજુબાજુના ગામના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. પછી ઈશ્વરાનંદની અમારી બે બસો હાલે છે. ઈશ્વરાનંદની અંદર અમારા ગામના તથા આજુબાજુના ગામના ઘણા બાળકો અભ્યાસ કરે છે, એની બસ નીકળે છે. જો આ કામનું આ પુલનું કામ નબળું કરવામાં આવશે, માનો કે કોઈ દુર્ઘટના બને તો આમાં આમાં જવાબદાર કોણ? કે માનો કે નબળું લોખંડ આવેલું હતું કોટિંગ વાળું, બરોબર?
હા હા, એટલે તે એને એમ કીધું કે ભાઈ આમાં નબળું જે એક ખાનામાં બધું આવ્યું એ તમે એક એક હરિયો બધામાં નાખી દેજો, આપણે એક ખાનું નબળું ન થાય એટલે બધામાં આપણે એક સરખું થઈ જાય એમ.
હા બરોબર. એટલે મેં કીધું આ વાલર સરપંચ કેમ ગાયે ઘા વયા ગયા,
એ મને કાંઈ સરખું લાગતું નહોતું એમ મારે.
બરોબર? એટલે પછી અત્યારે પરસનભાઈ અને ઓલા મનુભાઈ ને ઘરે કાલે ચા પીવા એવા બોલાવ્યા, અને ઓલા મનુભાઈ રિપોર્ટર વાળા આવ્યા હતા ને, એને ઘરે બોલાવ્યા ચા પાણી પીવા.
હા. હે. હા
પછી એને એમ કીધું મારું ઇન્ટરવ્યુ લ્યો, અને એને ઇન્ટરવ્યુ એમાં એ રીતનું આપ્યું કે ભાઈ બધા ગામના સરપંચ હાજર રહેલા અને આ લોકોએ છે ને
હા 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 હા, એ મને વિડીયો પાસે મૂક્યો, મેં જોયો. અત્યારે લાલો ને બધું બધું આવતા હતા ને, એટલે મેં તરત લાલાને કીધું, મારું નામ હું દીધું ભાઈ, હું તો વીએ ગયો હતો ત્યાં.
હમ હમ
મારી હાજરીમાં જે કાંઈ નક્કી થયું ત્યારે હું હતો કે એક એક હરિયો આમાં બધો વાપરવાનો, આ હરિયા નબળા છે એ એને સ્વીકાર્યું.
હમ
એટલે એમ કીધું કે આ એક ખાનું નબળું ન થાય એટલે બધા ખાનામાં એક એક હરિયો નાખી દેવાનો નબળા જે છે, અને હવેથી સારા હરિયા લાવવાના એમ.
હમ તો પરસનભાઈએ પરસનભાઈ એમ કીધું બધા સરપંચો મારી હારે સહમત છે.
પણ એ તો એની રીતે એ બોલ્યા ને, અહીંયા હતા એ હાસુ, હાજરી આવી હાસુ, પણ સરપંચ નિવેદન લીધું કોઈનું કે ભાઈ આ થાય બરોબર થાય એવું નિવેદન આપ્યું કોઈ સરપંચે?
હમ નહીં નહીં.
હે તો.
કાલે આપણે ત્યાં બધા મળ્યા, બરોબર?
હા
જે કઈ કોટિંગ વગરનું લોખંડ હતું એ પાર્થભાઈ લઈ આવ્યા.
હા
આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દીધું, બરોબર?
હા.
પણ એ જે તમારું જે લોખંડ છે ને એ એકને એક ખાનામાં બાપુ નહીં વાપરતા હો.
એ તો વાત થઈ તો ગઈ, ખોલાવવાનું છે, ખોલાવીશ એટલે તમને ફોટો મોકલીશ.
હા, જો એ તમે અત્યારે બાંધેલું છે ને,
એક મિનિટ આવું આવું, એક જ મિનિટ. હા
તમે બાંધેલું છે ને લોખંડ કોટિંગ વગરનું, એ ખોલાવી નાખજો ને.
હા.
એકને એક ખાનામાં બે બધું લોખંડ ન વાપરતા, નકર આખું ખાનું નબળું પડી જાય.
એ એ એક ખાનું ખોલી ખોલીશ ને એટલે તો હું તમને ફોટો મોકલીશ.
હા
તમે ઓલું તમારું ગ્રુપ છે ને ઓલું જનતા કે આવાજ દાઠા, એમાં મને એડ કરી દેજો, હું તમને ફોટો મોકલીશ, બરાબર?
હા. પછી બીજું બાપુ તમને શું કહું, હવે સરપંચ સરપંચે બધા ભેગા કર્યા, કોટિંગ વગરનું લોખંડ પકડ્યું, બરોબર?
હા બોલો. હા
હવે સરપંચે મંજૂરી આપી તો અમે તો નાના માણસો કહેવાય, ભલે આપી વાંધો નહીં,
હા.
હા
કરી નાખો, ગામનું પુલનું કામ જલ્દી થાય ને, અમારે તો એ જોવાનું છે.
હા
પણ બાપુ એક ને એક ખાનામાં આ બધું લોખંડ ન વાપરતા, બધા ખાનામાં એક એક હરિયો નાખી દેજો. ગામે મંજૂરી આપી છે તમને કોટિંગ વગરનું, આ એક ટ્રક આવ્યો છે એ વાપરી નાખો એમ.
હા.
તો એક ને એક ખાનામાં ન વાપરતા, જેથી કરીને આખું ખાનું નબળું ન પડે.
નહીં નહીં, તો હું તમને એમ તો કહું છું કે હું ખોલીશ એટલે તમને ફોટા પણ મોકલીશ, એમ તો કહું છું તમને.
બરોબર બાપુ? બાપુ આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી બધાને કરીને બતાવ્યું ને કે જો આ કોટિંગ વગરનું લોખંડ છે.
હમ હવે એમાં તો એમાં તો અમારે કાંઈ કહેવાય એમ નથી ભાઈ.
હાલો, નહીં ગામે ગામે તો પકડ્યું ને, આ તો બધાએ મંજૂરી આપી કે ભાઈ ભલે બધામાં એક એક હરિયો વાપરી નાખે.
નહીં, કેમ કે હરિયા જે એ જે હતા ને એ કોટિંગ જ હતા, પણ કંપની ફરક હતો કે આપણે હું તમને એટલે સમજાવું સમજાવું એમ નથી કહેતો હું, તમે મારી વાત નથી સમજતા.
હમ નહીં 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 પાર પાર હા
એ આપણે એ જે પેલી જે કોટિંગ વાળા હરિયો તમે જે તમારી આગળ હતો ને એક કર્યો, એ આપણે જ્યારે આ બધું એ લોકો વિવાદ થયો અને મંગાવી ત્યારે કોટિંગની ગાડી મંગાવી હતી આપણે.
હા હા
પછી બીજી વાર જ્યારે આપણે જરૂર હોય ત્યારે ઓર્ડર આપતા હોય છે. બીજી વાર જ્યારે મારા સાઈડ ઉપર હરિયાની જરૂર હતી ને એટલે ગાડીને ઓર્ડર દેવાનો હતો, તો પચીસ દિવસનું વેટિંગ હતું ત્યાં.
હમ હમ હમ
બરોબર છે. બા આ બાંબોર રાજકોટની કંપનીમાંથી કલર થઈને આવે.
બાપુ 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 મારી વાત સાંભળો. પહેલી પહેલી વખત જયારે વિવાદ થયો ને ત્યારે સલીમભાઈની વાડીમાં હરિયાને કલર થતો હતો, એના વિડીયો ઉતાર્યા હતા, સરપંચની વિરોધમાં ગયા હતા.
હા, અરે હું હા હા અરે એ પછી જે ગાડી આવી પછી જ તમને હું આખી ટૂંકમાં કરું છું.
હા એમ
પછી એ પછી વિવાદ થયો, પછી કોટિંગ ગાડી આવી, બરોબર.
હા
એ પછી ઓકે થતી, પછી બીજી બીજી ગાડી આવી ને એ પછી ત્યાં વેટિંગ લાંબુ હતું ને એટલે બીજી કંપનીમાં ફેરવું હતું, એટલે ત્યાં એ કંપનીમાં થોડોક વીસ હજાર ભાવે ડાઉન હતો અને થોડીક આખી કંપની ફેર પડી ગયો ને એટલે વસ્તુ ફેર પડી ગયો આખી.
હમ નહીં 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 બાપુ જો કોટિંગ કોટિંગ નહીં મારી વાત સાંભળો, કોટિંગ
બાકી બાકી એ કલર અહીંયા નહોતો નહોતો જ થયો, સમજ્યા તમે. અને એ ગાડી એ ગાડી આવીને મેં ભૂરીભાઈને ઓલા ઓલા ભાઈ લાલાને બધાને ફોન કરીને બોલાવ્યા હતા કે જો ભાઈ આ ગાડી તમે કહો તો ઉતારું, બરોબર.
હમ નહીં જો ઈ તો ઈ તો ઈ તો સાહેબ ઈ તો બધા પુલનું સમર્થન કરવા વાળા છે. તમારા ગામમાંથી પાંચ માણસોને અલગ અલગ બોલાવવા પડે. પાર્થભાઈ છે, સહદેવસિંહ છે, પછી માનો કે અજુભા છે, ગોળભા છે, એ બધાને અલગથી બોલાવવા પડે.
હા હા
તમે એક શાસક પક્ષના પાંચ માણસોને બોલાવો તો ઈ તો ઈ તો મંજૂરી જ આપી દે ને.
હા
એમ નહીં બાપુ, જોવો પેલાના વિડીયો પણ છે જે કલર કલર થતો હોય નહીં, અને અત્યારે જે ભારી પડેલી છે ને અલગ અલગ, ઈ એક કોટિંગ વાળી છે, એક કોટિંગ વગરની છે.
હા હા
તમને કાલે ન દેખાડ્યું, તમે ખુદ કબૂલ્યું કાલે.
હા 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 જોયા.
બરોબર છે. આપણે જો મારી વાત લઈ લેજો, ભગવાનને ઉપર રાખીને વાત કરવાનું. કાલ સવારે કઈક અકસ્માત બને, અમારા ગામની કેટલી ત્રણ ચાર તો બસો જાય છે, બરોબર?
પણ ગિરવાનજી આમાં મારે છે ને જે એસ્ટિમેટ છે એટલે મારે તમારે વાત કરવી પડે. બાકી હું તમને કહું ને એ ભગવાન એ બધું ક્યારે એ ક્યારે બને ખબર?
હમ
કલરથી કોઈ વસ્તુ બનવાની નથી.
હમ
એ બને લોખંડ અમે ઓછું નાખતા હોય, સિમેન્ટ અમે ઓછી નાખતા હોય, બાકી વિધાઉટ કલર વિધાઉટ કલર એમાં જાય ને.
પણ મારા સાહેબ મારા સાહેબ મારા સાહેબ મારી વાત સાંભળો.
મેં આ તો એક વાત છે, આપણે ટેકનિશિયલી વાત કરું છું.
હમ
વિધાઉટ કલર જાય ને કે કોઈ જાતનો એક કલરનો પીછડો એમાં નહીં મારવાનો, બરોબર?
હમ
તો એ બ્રિજને કોઈ વસ્તુ ન થાય. પેલા એમાં જે હતું એ કલર વગરનું જ હતું.
નહીં, પણ મારી વાત સાંભળો. ઈ ઈ પ્રમાણપત્ર આપવા માટે આપણે તો બહુ નાના માણસો છીએ, થાય કે ના થાય, પણ મારી સમજ પ્રમાણે કોટિંગ થયેલું જો લોખંડ હોય ને તો પાણીને ઓછું પકડે અને સડે નહીં, બરોબર?
હા હા
લોખંડ બ્રિજની આયુષ્ય વધે.
હા હા
અને અમારા ગામની ત્રણ ચાર બસો જાય છે છોકરાની માટે, હાજીપર છે, નીલકંઠ વિદ્યાપીઠમાં લઈને કઈ એવો બનાવ બનશે ને તો કેટલાય ઘરના દીપક ઓલવાઈ જશે.
હા
એટલે અમારે તો છે ને બીજો કોઈ સ્વાર્થ નથી. અમે કાલે અમે સરપંચને કાલે ન કીધું કે ગામના તમે તમ તાર બે સીસી રોડ હાવ ખાઈ જાઓ, અમને કઈ વાંધો નથી, પણ આ એક ઘરેણું છે દાઠાનું, આ તો વ્યવસ્થિત થવા દો, આમાં તો રાજકારણ ન લાવો એમ.
હા.